નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. Vadodara breaking news. વડોદરાનો ગેંગસ્ટર કલ્પેશ કાછીયો ઝડપાયો. વડોદરા પોલીસે કાછિયાને દમણથી ઝડપ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર વ્યાજખોરીના કેસમાં કલ્પેશ કાછીયો ઘણા દિવસોથી ફરાર હતો. વ્યાજખોરોથી કંટાળી વેપારી ભાઈઓએ દવા પીધી હતી, જેમાં વેપારી આપઘાત પ્રયાસ કેસમાં નામ ખુલ્યું હતું. દસ દિવસથી નાસતો ફરતો હતો કલ્પેશ કાછીયો. દમણથી પકડી લાવેલા આરોપી કલ્પેશ કાછિયાની ક્રાઇમ બ્રાન્ચમાં ચીસ નીકળી. સવારે આરોપીની હાલત ખુશનુમા મિજાજમાં હતી, ત્યારે પીસીબીની ટીમ સાથે કલ્પેશ કાછિયાની હસી મજાક સાથેની વાતો ચાલતી. આગળ સાંજે ક્રાઇમ બ્રાન્ચમાં કલ્પેશ કાછિયાને ચાલવાના પણ પડ્યા ફાંફા. પોલીસ આરોપીનો સહારો બની મીડિયા સમક્ષ ઉંચકીને લાવવાની ફરજ પડી હતી. સવાર અને સાંજના બે અલગ અલગ દ્રશ્યો જોઈ આરોપીનું નાટક કે પછી સેટિંગ હોવાના ઉઠ્યા સવાલો.
ગઈ બે જાન્યુઆરીના રોજ એક વ્યાજખોરીનો અને એની અંદર ફરિયાદી દ્વારા આપઘાતના પ્રયાસનો જે ગુનો દાખલ થયો છે, એ સંદર્ભમાં એક સંતોષ ભાવસારનું નામ હતું. એના આધારે કલ્પેશ અરવિંદભાઈ પટેલ ઉર્ફે કલ્પેશ કાછીયો, કે જેનું પણ ઇન્વેસ્ટિગેશન દરમિયાન નામ ખુલેલ હતું, એને હાલમાં અટક કરવામાં આવ્યો છે. આ આરોપી છેલ્લા પંદરેક દિવસથી નાસ્તો ભાગતો ફરતો હતો. આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે એમાં જોવા જઈએ તો કુખ્યાત ગુનેગાર છે. મર્ડર, ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટના અલગ અલગ વીસ જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં નોંધાયેલા છે વડોદરા સિટી અને આણંદ ખાતે. અને આ ઉપરાંત એની પાંચ વખત પાસા પણ કરવામાં આવેલી છે. આ આરોપી છેલ્લા આટલા દિવસથી ફરતો હતો અને એના કારણે એને અલગ અલગ ટીમ્સ વડોદરા સિટીની બનાવવામાં આવેલી છે, જેમાં ક્રાઇમની ટીમ છે, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને પીસીબીની ટીમ, જેમાં ગઈકાલે પીસીબીની ટીમને હકીકત મળતા અને દમણથી પકડી પાડવામાં આવ્યો છે અને હસ્તગત કરીને હવે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી?
અત્યારે આ આરોપી આટલા દિવસ ક્યાં રહ્યો, કોને એને મદદ કરી, એ તપાસ પણ કરવામાં આવશે. સાથે સાથે એણે આ પ્રકારના કેટલા ગુના આચર્યા છે અને એને મદદ એને અલગ કોનો કોનો સપોર્ટ છે એ પણ તપાસ કરવામાં આવશે.
જે લોકો.